નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી આપનું દિલથી સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલ પર. આજનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે પૂરા 90 વર્ષ બાદ 9 ઓગસ્ટ શનિવારે શ્રાવણ પૂર્ણિમાની રાત્રે ચાંદ જોવા મળશે. આ અનોખા સંયોગમાં માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી 12 રાશિઓમાંથી 4 ભાગ્યશાળી રાશિઓનું નસીબ ચમકશે. આ 4 રાશિઓ પર ધનની દેવી લક્ષ્મીજીની વિશેષ કૃપા વરસવાની છે, જેના કારણે આ લોકોના જીવનમાં સમૃદ્ધિ અને વૈભવની લહેર ફરી વળશે. 9 ઓગસ્ટે જ્યારે પૂર્ણિમાની રાત આવશે અને મહાલક્ષ્મી યોગ સર્જાશે, ત્યારે આ 4 રાશિઓનું નસીબ બદલાઈ જશે. તેમને એવી લોટરી મળશે જે તેમને ધનવાન બનાવી દેશે. આ દુર્લભ યોગ 90 વર્ષ પછી બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી જાતે જ આ 4 રાશિઓના ઘરમાં આવનાર છે. આ લોકોના જીવનમાંથી દુઃખ, દરિદ્રતા અને મુશ્કેલીઓ હવે દૂર થશે અને તેમના દિવસો બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે, કઈ છે એ 4 રાશિઓ કે જેઓના નસીબમાં હવે કરોડપતિ બનવાનું યોગ લખાયું છે? આ વિડીયોમાં આપણે એ જ 4 ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતે માહિતી આપવા જઈ રહ્યા છીએ, એટલે વિડીયોને આખી રીતે જોઈને અંત સુધી જરૂર જુઓ. કોઈ પણ ભાગ સ્કીપ ન કરો, કારણ કે આ માહિતી તમારા માટે ખૂબ મહત્વની હોઈ શકે છે. વિડીયોની શરૂઆતમાં તમારાથી નમ્ર વિનંતી છે, જો તમે પણ માં લક્ષ્મીના સાચા ભક્ત હોવ તો આ વિડીયોને એક લાઇક જરૂર આપો અને કોમેન્ટ બોક્સમાં લખો જય માતા લક્ષ્મી, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર પણ બની રહેશે. સાથે જ આ વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે પણ જરૂરથી શેર કરો. ચાલો હવે વાત કરીએ પૂર્ણિમા તારીખના મહત્વ વિશે. સનાતન ધર્મમાં પૂર્ણિમાને ખાસ ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ પ્રાપ્ત છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે અને શ્રી સત્યનારાયણ વ્રતકથાનું આયોજન થાય છે, જેનાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યમાં વધારો થાય છે. શ્રાવણ માસની પૂર્ણિમાને શ્રાવણી પૂર્ણિમા, કજરી પૂર્ણિમા અથવા રક્ષાબંધન પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસ ધાર્મિક રીતે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ખાસ કરીને પવિત્ર સ્નાન, દાન, પિતૃતર્પણ અને ચંદ્રદેવની પૂજાનું વિશેષ મહત્વ છે. પંચાંગ અનુસાર આ વર્ષે shravan purnima 9-20 ઓગસ્ટ 1925 શનિવારે મનાવવામાં આવશે. પૂર્ણિમાની તિથિ શરૂ થશે 8 ઓગસ્ટના બપોરે 2:12 કલાકે અને પૂરી થશે 9 ઓગસ્ટના બપોરે 1:24 કલાકે. ચંદ્રદર્શન અને ઉદયાતિથિ અનુસાર તમામ પૂજાવિધિઓ 9 ઓગસ્ટે જ કરવી રહેશે. આ દિવસે સર્વાર્થે સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જે દરેક પ્રકારની પૂજા અને સાધન માટે અત્યંત શુભ માનવામાં આવે છે.
અને એ જ દિવસે બનતો એક અત્યંત દુર્લભ મહાશુભ સંયોગ છે મહાલક્ષ્મી યોગ. જ્યોતિષ અનુસાર ગ્રહોની સ્થિતિ વ્યક્તિના જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. ક્યારેક આ ગ્રહો લાભ લઈને આવે છે તો ક્યારેક મુશ્કેલી પણ લાવે છે. પણ આ વખતે ગ્રહોની અનોખી ગતિના કારણે માં લક્ષ્મીની વિશેષ દૃષ્ટિ ચાર ખાસ રાશિઓ પર પડવા જઈ રહી છે. આ ખૂબ દુર્લભ સંયોગ છે જ્યારે ધનની દેવી જાતે જ ચાર રાશિઓના ઘરમાં પધારવાની છે. આ રાશિઓના જાતકોની આર્થિક તંગી હવે દૂર થવાની છે. માતા લક્ષ્મી પોતાના સાથે અપાર સુખ અને સમૃદ્ધિ લઈને આવી રહી છે. હવે પ્રશ્ન એ છે, શું તમે પણ એ ભાગ્યશાળી રાશિઓમાં સામેલ છો? જેમ કે તમે જાણો છો, માતા લક્ષ્મીને ધન, વૈભવ અને ઐશ્વર્યની દેવી તરીકે પૂજવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર જો તેમના આશીર્વાદનો પરહાયો પણ કોઈ પર પડી જાય તો તે વ્યક્તિના જીવનમાંથી દરિદ્રતા દૂર થઈ જાય છે. જો કે એવું પણ કહેવાય છે કે દેવી લક્ષ્મીનો સ્વભાવ ખૂબ ચંચળ છે, એટલે તે એક સ્થાન પર વધુ સમય સુધી ન રહે. એ કારણથી લોકોના જીવનમાં ક્યારેક આર્થિક ઊંચા નીચા આવતા રહે છે. લોકો દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે વિવિધ પ્રકારના ઉપાય કરે છે, પૂજા અર્ચના કરે છે, જેથી તેઓ પ્રસન્ન થઈ તેમના જીવનમાં સમૃદ્ધિ લાવે છે. આજના સમયમાં જ્યારે આર્થિક સંકટ સામાન્ય બની ગયો છે, ત્યારે આ મહાલક્ષ્મી યોગ એ લોકોને માટે એક સોનાનો અવસર છે જે લાંબા સમયથી આગળ વધવાનું રાહ જોઈ રહ્યા હતા. તો ચાલો હવે વિગતે જાણીએ કે કઈ છે એ ચાર રાશિઓ પર માતા લક્ષ્મીની અસીમ કૃપા વરસવાની છે અને જેઓ બનવા જઈ રહ્યા છે શ્રાવણ પૂર્ણિમાના દિવસે કરોડપતિ. આ યાદીમાં ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલા આપણે વાત કરીશું કુંભ રાશિ. કુંભ રાશિ માટે હવે એક અત્યંત શુભ સમય શરૂ થવાનો છે, કારણ કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે. માતા લક્ષ્મી આપથી ખૂબ જ પ્રસન્ન છે અને એ કારણે હવે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની વર્ષા થવાની છે. આર્થિક રીતે હવે તમારા દિવસો સુધરશે અને પૈસાનો પ્રવાહ સતત વધતો રહેશે. કુંભ રાશિના જાતકો કોઈ નવું કામ શરૂ કરી શકે છે જે ખૂબ જ જલ્દી સફળતાની ઊંચાઈએ પહોંચશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને પરિવારજનો સાથે શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. વેપાર કરતા લોકોને આ સમયગાળો ઘણો મોટો લાભ આપનારો છે.
ધંધામાં ઝડપથી વૃદ્ધિ થશે અને તમને મોટા લાભ મળશે. અને જેમ લોકો વિદેશમાં નોકરી કે ભણતર માટે પ્રયત્નશીલ છે, તેમના માટે પણ આ સમય ખૂબ શુભ સાબિત થશે. તેમની ઈચ્છાઓ પૂરી થવાની છે. વર્ષોથી અટવાયેલા કામો હવે ઝડપથી પૂરા થવાના છે અને દરેક દિશાથી તમને લાભ મળશે. માતા લક્ષ્મીની અસીમ કૃપાથી લોટરી જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. કુંભ રાશિના જાતકો માટે ધનલાભના ઘણા મજબૂત યોગ બની રહ્યા છે અને તેમના જીવનમાં આવનારા પરિવર્તન તેમની ખુશીઓને બમણી કરી દેશે. હવે તમારું જીવન નવી દિશામાં આગળ વધશે અને દરેક દિવસ નવી સફળતાઓ લાવશે. હવે આપણે આગળની બીજી ભાગ્યશાળી રાશિ અંગે વાત કરીએ અને એ છે મેષ રાશિ. મેષ રાશિ માટે તમારા કુંડળીમાં એક અત્યંત શુભ મહાલક્ષ્મી યોગ બન્યો છે. આ દુર્લભ સંયોગ બહુ જ ઓછા સમયે બનતો હોય છે, જે આ સંકેત આપે છે કે હવે તમારા જીવનમાં હકારાત્મક બદલાવની લહેર દોડી રહી છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં કોઈ ખાસ વ્યક્તિનો પ્રવેશ થવાનો છે, જે તમારી કિસ્મતને સંપૂર્ણપણે બદલવા માટે જવાબદાર બનશે. આ વ્યક્તિ તમારા માટે સફળતાની ચાવી સાબિત થશે. હવે તમારા જીવનમાંથી કમી, તંગી અને મુશ્કેલીઓ દૂર થશે અને એના સ્થાને સુખસગવડ અને લાભ પ્રવેશ કરશે. વેપારીઓ માટે આ સમય અદ્ભુત સફળતા લાવનાર છે. ધંધામાં જોરદાર વૃદ્ધિ થશે અને દરેક દિશાથી લાભ મળવાના સંકેત છે. જે લોકો નોકરીમાં છે કે નોકરીની શોધમાં છે, તેમને પોતાની મરજી મુજબ નોકરી મળી શકે છે કે પ્રમોશન અને પગાર વધારાનો ઉપહાર મળી શકે છે. અને જેમણે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખી છે, તેમના માટે પણ આ સમય માતા લક્ષ્મીની કૃપાથી સંતાન સુખ આપનાર સાબિત થઈ શકે છે. આખરે કહીએ તો મેષ રાશિ માટે આવનારા દિવસો અત્યંત શુભ અને લાભદાયક છે. માતા લક્ષ્મી હવે તમારી થેલી સુખ, સમૃદ્ધિ અને ઉન્નતિથી ભરવા જઈ રહી છે. આ શુભ બદલાવથી તમારું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે અને હવે તમારા નસીબની નવી શરૂઆત થવા જઈ રહી છે. મિત્રો, આ યાદીમાં જે આગળની ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે મોટી ખુશખબર એ છે કે હવે માતા લક્ષ્મીની વિશેષ દૃષ્ટિ તમારા પર પડી ચૂકી છે. ગયા સમયમાં તમે જે મહેનત કરી છે તેનો ફળ હવે તમને મળવાનો છે. તમારી ક્ષમતા અને કાબેલિયત હવે બધાના સમક્ષ ચમકશે. વેપારમાં તમારું જુસ્સો અને મહેનત હવે રંગ લાવશે. જીવનમાં એવો હકારાત્મક પરિવર્તન આવશે જે તમે કલ્પના પણ ન કરી હોય એવો હશે. માતા લક્ષ્મી હવે તમારા જીવનમાં અપરંપાર આનંદ અને ધનસંપત્તિ લાવવા માટે તૈયાર છે.
ધંધામાં વૃદ્ધિ થશે અને તે દિવસ હવે દૂર નથી જ્યારે તમે તમારી મહેનતનું અનેક ગણું ફળ મેળવો છો. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને મિત્રોનો પણ સંપૂર્ણ સહકાર મળશે. આ સમયગાળામાં તમે જે પણ કાર્ય હાથમાં લેશો તેમાં તમને શાનદાર સફળતા મળશે. જેમ લોકો નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની આ ઈચ્છા પૂરી થશે અને જે દંપતીઓને સંતાન સુખની રાહ જોવી રહી છે તેમનું પણ સપનું હવે જલ્દી પૂરું થશે. નોકરીવાળા લોકો માટે આ સમય પ્રમોશન અને પગાર વધારો લાવતો હશે. જ્યારે નોકરી શોધી રહ્યા હોય તેમને મનગમતી તક મળશે. આમ કહીએ તો તુલા રાશિના લોકો માટે આ સમયગાળો માતા લક્ષ્મીની અસીમ કૃપાનો પરિચય કરાવે છે. હવે તમને દરેક ક્ષેત્રમાંથી લાભ મળશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. સમય તમારા સંપૂર્ણ પક્ષમાં છે. હવે વાત કરીએ આગળની ચોથી શુભ ભાગ્યશાળી રાશિ વિશે અને તે છે કન્યા રાશિ. કન્યા રાશિ માટે આવનારો સમય ખૂબ ખાસ રહેવાનો છે, કારણ કે માતા લક્ષ્મી તમારા જીવનમાં કોઈ મોટું પરિવર્તન લાવવા જઈ રહી છે. આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે અને માતા લક્ષ્મીની કૃપાથી તમને આર્થિક લાભના અનેક સ્ત્રોતો પ્રાપ્ત થશે. હવે તમારા માટે ધન કમાવાના અનેક દરવાજા ખુલવા જઈ રહ્યા છે. માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા જીવનમાં નવા માર્ગો ખોલશે અને પોતાની જાતે મહાલક્ષ્મી તમારા દ્વાર પર આવવાની છે. તમારી ખાલી થેલી હવે ખુશીઓ અને સમૃદ્ધિથી ભરાવાની છે. જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓ હવે ધીરે ધીરે દૂર થવાની છે અને તમે એક પછી એક સફળતાની સીડીઓ ચડી શકો છો. તમારી આર્થિક સ્થિતિમાં સુધાર આવશે અને જીવનમાં સુખસગવડનો વધારો થશે. વેપારમાં સંકળાયેલા લોકોને વધુ નફો મળશે, જ્યારે નોકરીમાં રહેલા લોકોને પણ કોઈ મોટી સફળતા મળી શકે છે. શક્ય છે કે તમને પ્રમોશન, પગારમાં વધારો કે નવી જવાબદારી મળી શકે, જે તમારી મહેનતને યોગ્ય માન્યતા આપશે. કન્યા રાશિ માટે એવું કહેવું અતિશયોક્તિ નહીં થાય કે મહાલક્ષ્મી હવે તમારું જીવન સંપૂર્ણ ખુશીઓથી ભરવા તૈયાર છે. તમારા નસીબમાં હવે મોટી સફળતાઓ, અપાર dhan labh અને જીવન બદલી નાખે એવા શુભ યોગ બની રહ્યા છે. તો મિત્રો, આ હતી એ ચાર ભાગ્યશાળી રાશિઓ જેઓના જીવનમાં હવે માતા લક્ષ્મીની કૃપાથી ધન અને સંપત્તિની વર્ષા થવાની છે. આ ચાર રાશિઓ હવે કરોડોની સંપત્તિ મેળવવા જઈ રહી છે.
માતા લક્ષ્મીના આશીર્વાદ તેમના જીવનને સંપૂર્ણ રીતે સફળતા, સમૃદ્ધિ અને આનંદથી ભરાશે. અમારી તમારા માટે શુભેચ્છા છે કે માતા લક્ષ્મીની કૃપા તમારા ઉપર પણ સતત બની રહેશે. અંતે આપ સૌને નમ્ર વિનંતી છે, જો તમે પણ માતા લક્ષ્મીના ભક્ત હોવ તો નીચે કોમેન્ટમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો. આ વિડિયો લાઇક કરો અને તમારા મિત્રો તથા પરિવાર સાથે શેર કરો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા સાથે સાથે અન્ય લોકો પર પણ બની રહેશે. જય માતા લક્ષ્મી.